કે ગમે એવી પોઝિશન દુનિયામાં ઘટી શકે છે, ગાદીમાંથી વનમાં જવાનું થાય, જિંદગીમાં હરેરવું નહીં. જો રામને દશરથ રાજાએ ગાદી દેવાનું વિચાર્યું અને સીધી ગાદી મળી ગઈ હોત તો આજે રામાયણ ગ્રંથે ન હોત અને આ રામની કથાય ન હોત. તમને હું કહું, હા, એ 14 વર્ષનો વનવાસ મળ્યો. તમે આખી રામાયણ જોજો, લગભગ રામચંદ્ર ભગવાન દસક હજાર વર્ષ જીવાશે. રામની કથા તમે જોશો, એ રામની કથા એટલી જ આવશે, થોડુંક બાલ્ય કથા. પછી જેવી રામને આ વનવાસ મળ્યો, વનમાં ગયા, વનમાંથી પાછા આવ્યા, પછી છેલ્લે થોડીક જ બાકીની કથા, જે કંઈ કથા લખાણી એ વનવાસની જ વધારે લખાણી છે. સંઘર્ષ વિના જિંદગી નથી. ગમે એવી મુસીબત જિંદગીમાં આવે, કોઈ દી હરેરવાનું નહીં, પાછું પડવાનું નહીં, આત્મઘાત તો કોઈ દી કરવાની જ નહીં. हाँ, जिंदगी जीना आसान नहीं होता, बिना संघर्ष कोई महान नहीं होता। जिंदगी जीना आसान नहीं होता, बिना संघर्ष कोई महान नहीं होता। जब तक न पड़े हथौड़े की चोट, पत्थर भी भगवान नहीं होता, पत्थर भी भगवान नहीं होता। પથ્થરને હથોડાની ચોટ પડે ને ભાઈ, એમાંથી જ ભગવાનની મૂર્તિ બને છે. એટલે સંકટથી, મુસીબતથી, દુઃખથી હરેરવાનું નહીં. બહેનો એ બી નાની નાની બાબતમાં સસરા પક્ષમાં હરેરી જાય ને પિયર જાય તે બાને ફરિયાદો જ કર્યા કરે, મારા સાસુ બા આમ કરે છે ને જેઠ આમ કરે ને દે. હવે આપણે દુઃખ ક્યાં રહ્યા હટાણે ભલા માણા? દુઃખ તો જૂના જમાનામાં ગયા. નાની નાની બાબતમાં માણસો દુઃખી બહુ થઈ જાય છે, ઝીણી ઝીણી બાબતમાં ટેન્શનમાં આવી જાય છે, ખોટું લાગી જાય છે. એટલે હાથે કરીને આજનું માણસ ડિપ્રેશનમાં. હું હમણાં આવ્યો ને અહીંયા ધોળકા, તો અમારે વાળંદ મુંડન કરવા આવ્યો હતો, મને અમારો વાળંદભાઈ કહેતો હતો, મને કે સ્વામી થોડાક માણસો રિલેક્સ થાય ને એવી કથા કરજો. મેં કીધું કેમ? મન કે અમારા વાળંદની દુકાન છે ને એ બીબીસી લંડન કહેવાય કે. મેં કીધું કેમ? મને કે અહીંયા બધી પ્રકારની વાતો થતી હોય કે. એટલે હું જોઉં છું ને કે આજનું યંગ જનરેશન ડિપ્રેશનમાં બહુ છે કે. હા, ડિપ્રેશનનું કારણ નાની નાની બાબતમાં માણસ દુઃખી થઈ જાય છે. હવે મારું શું થાય, હવે હું ક્યાં જઈશ? અને એક તો કોકનું જોઈ જોઈને કોમ્પિટિશનમાં માણસ ઝાઝો દુઃખી થાય છે. આણે આમ કર્યું તો હું એટલો રૂપિયાવાળો થાવ, ઓલાએ આમ કર્યું તો હું એટલો રૂપિયાવાળો થાવ. નાની નાની બાબતમાં બીજાનું અનુકરણ કરવા જાય ને દુઃખી થાય ને ડિપ્રેશનમાં આવે. મારે એટલું કેવું, હોડ હોય ને એટલા પગ લાંબા કરાય ને મોજમાં જીવાય. હા, ખોટું ડિપ્રેશનમાં જિંદગી બગાડવી નહીં, નાની નાની બાબતમાં ખોટું લગાડવાનું નહીં. અત્યારનું યંગ જનરેશન તો એક તો રાતે 2:30 વાગ્યે નાખીને આવ્યો હોય, રાતે 2:30 વાગ્યે ઘરે આવે, આ પેલી ધારનો પીન આવ્યો હોય, અને એના બાપુજી પૂછે કે અટાણ સુધી ક્યાં રખડતો હતો? તે પાછું ખોટું લાગી જાય, તમે મારા જીવનમાં ઇન્ટરફિયર થાવ છો, તમે મને વળી પૂછા કરો છો, શંકા કર્યા કરો છો, તે તારી માથે હું હોનાના સત્તર રાખવા અમારે? એક તો 2:30 વાગ્યે રખડતો રખડતો આવે ને ઢીસીને આવ્યો હોય ને વળી પાછો કે તમે મને ઇન્ટરફિયર કરો છો. હવે એક છોકરો આવ્યો તો રાતે 2 વાગ્યે, અને બાપા કે ક્યાં ગયો હતો, ક્યાં અટાણ સુધી હતો? તો કે સિંહ તો ગમે ત્યાં આટા મારતા હોય, કે સિંહ તો ગમે. અને બાપાને એટલી દાય ચડીને પેન્ટનો પટ્ટો કાઢીને હારી પેટનો ધબધબાવ્યો ને શિયાળિયું કરી નાખ્યું ઘડીકમાં. એટલે બહુ આવું ખોટું રાતનું રખડવું નહીં, ખોટું ડિપ્રેશનમાં આવવું નહીં, ખોટું ટેન્શન લેવાનું નહીં. બધું આ દુનિયામાં ક્યારેક સારું થાય ને ક્યારેક મોડું થાય, ક્યારેક સફળતા ક્યારેક નિષ્ફળતા આવ્યા કરે. ગમે એવી મુશ્કેલી આવે જીવનમાં કોઈ દી આત્મઘાત ન કરવી. બહેનોએ બી થોડા હૃદયને મજબૂત રાખવા. નાની નાની બાબતોમાં પિયરમાં જઈને ફરિયાદ નહીં કરવાની કે અમારા આમ કરે ને તેમ હોય જરા તરા. ગામ હોય ત્યાં બધું હોય, બગીચાય હોય ને ઉકળાય. એમ જીવનમાં બધું સારું મોડું રહે. તમારે અમારે બધાને કાંઈ બધાય અમારા પગ પૂછે એવું ન હોય. 5 જણા એમ કહેતા હોય કે એ સ્વામિનારાયણના મુંડિયા નીકળ્યા. એટલે કંઈ એમાં હવે એ બે હાટું કાંઈ આપણે કાંઈ ટકો કરવાનું બંધ ન કરી દેવાય. મારું કહેવાનું તમને, હા, કોઈ એમ કે એ સ્વામિનારાયણના લાડવા નીકળ્યા તે કાંઈ હું આપણે કાંઈ બધું બંધ કરી દેવાય ભાઈ. 5 માણા એવા બી હોય આ દુનિયામાં. આ દુનિયામાં ગાંધીજી જેટલો કોણ સજ્જન માણા ને પ્રામાણિક માણા હોય તો ગાંધીજીને એક જણાએ પત્ર લખ્યો 5 પાનાનો, અને એમાં ગાળ સિવાય બીજું કાંઈ નહોતું લખ્યું. લ્યો હાલો, કેટલી ગાળ્યું લખી છે ગાંધીજીને, કેટલી હેવી તમારે ટકલું છો ને તું આમ છો ને તેમ છો ને. 5 પાના પીન મારી, ઓલી ટાંચણી મારીને 5 પાના મોકલ્યા. ગાંધીજી આખો પત્ર વાંચ્યો અને પછી એમાંથી ટાંચણી હતી કાઢીને ટાંચણી ભેગી મૂકી દીધી. પત્રને ફાડીને કચરા પેટીમાં નાખી દીધો. કોઈએ પૂછ્યું કે બાપુ કેમ ફાડી નાખ્યો? બાપુ કે પત્રમાંથી લીધા જેવી ટાંચણી હતી, મેં લઈ લીધી. કે હાલો, આને કોણ દુઃખી કરે એ તમે વિચાર કરો ભાઈ. એટલે મારે તમારે બધાએ થોડું હળવું ફૂલ થઈ જીવન જીવવું.